નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની જાણીતી એબી સ્કૂલ ખાતે બે દિવસીય મેગા સાયન્સ ફેરનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આ સાયન્સ ફેરમાં ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને તેઓ સીબીએસઈ અને જીએસઈબી ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ કુલ ચારસો ને પંચ્યાસી જેટલા વિદ્યાર્થીઓએ આમાં વિવિધ કૃતિઓ બનાવી છે અને જે લાઈવ ડેમો પણ ત્યાં મૂકવામાં આવ્યો છે, એટલે જેથી કરીને વિદ્યાર્થીઓમાં રહેલી કળા એટલે સુસુપ્ત શક્તિઓ છે તે બહાર લાવવાનો એક અનેરો પ્રયાસ એબી સ્કૂલના સંચાલકો દ્વારા કરવામાં આવ્યો છે. આ સમગ્ર જે કાર્યક્રમનું આયોજન કરવામાં છે સ્કૂલ ખાતે જ કરવામાં આવ્યું છે અને આજ રોજ સીબીએસઈનો ટ્રેડ ફેર છે, એટલે કે એમનો ફેર છે અને આવતીકાલે મેગા સાયન્સ ફેર જે જીએસઈબી ગુજરાતી મીડિયમ ઇંગ્લિશ મીડિયમનો પણ આવતીકાલે યોજાશે. ત્યારે આ સમગ્ર જે સાયન્સ ફેર યોજવામાં આવ્યું છે તેમની સાથે સાથે રક્તદાન શિબિર પણ આજરોજ યોજવામાં આવ્યું છે, જેમાં બસો કરતાં વધુ રક્ત એકત્ર કરવાનો ટાર્ગેટ તેઓ દ્વારા રાખવામાં આવ્યો છે અને રેડક્રોસના સહયોગથી આ રક્તદાન શિબિર ચાલી રહ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે આચાર્ય ચેતનાબેન પટેલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હું ચેતના પટેલ, આચાર્ય, એબી સ્કૂલ સીબીએસઈ સેક્શન. આજે એબી સ્કૂલના કેમ્પસમાં અમે સાયન્સ ડેનું સેલિબ્રેશન રાખેલું છે. સાયન્સ ડેના નેશનલ સાયન્સ ડે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ છે, પણ સંકુલમાં બે દિવસનું આયોજન કરેલું છે. આજે સીબીએસઈના બાળકો બસો જેવા પ્રયોગોનું ડેમોન્સ્ટ્રેશન કરે છે અને એમાં લાઈવ વર્કિંગ મોડલ્સ છે. આ મોડલ્સ બનાવવા માટે બાળકોને ખૂબ જ મહેનત લાગેલી છે અને મહેનત કરતાં પણ જે લર્નિંગ થયેલું છે ક્લાસરૂમ્સમાં કે ઘરે, કે બાળક એક કોન્સેપ્ટ લઈને આવે, એ ફેકલ્ટી સાથે ડિસ્કશન થાય અને પછી ફેકલ્ટી ગાઈડ કરે, બાળકો વળી પાછા રિસર્ચ કરીને આવે અને એ જે આપ લે થઈ છે નોલેજની અને એના ફળ સ્વરૂપે જે વર્કિંગ મોડલ્સ પોતાના પાઠ્યક્રમના સિલેબસ સિવાયના કોન્સેપ્ટ જે એ લોકોએ ડેમોન્સ્ટ્રેટ કરેલા છે એ જોઈને ખૂબ આનંદ થાય છે. અને બધા જ બાળકો હોય કે વાલી મિત્રોને હું એબી સ્કૂલના વતી ધન્યવાદ કહું છું કે thank you so much. અને એની સાથે અમે બ્લડ ડોનેશન ડ્રાઈવ પણ રાખેલું છે, જ્યાં વાલી મિત્રો બ્લડ પણ ડોનેટ કરશે અને એક એવું એમ્બિયન્સ ક્રિએટ કરેલું છે કે જ્યાં લર્નિંગ થતું હોય અને એ એની સાથે બાળકો ડ્રામા બેઝડ પણ લર્નિંગ ખૂબ બધું થયેલું છે, જ્યાં બાળકોએ ડ્રામા રાખેલા છે અને એ ડ્રામામાં સુપરસ્ટિશન્સ જે હોય એ સાયન્ટિફિક કેવી રીતે કનેક્શન છે, વિજ્ઞાન સાથેનું કનેક્શન કેવું છે એ ડ્રામા થ્રુ એસ્ટાબ્લિશ કરીને બતાવે છે. સેવ એન્વાયરમેન્ટમાં સેવ સોઇલ, સેવ રિવરના ખૂબ સરસ ડ્રામાનું ડેમોન્સ્ટ્રેશન કરેલું છે. સો જે વાલી મિત્રો આજે આવી શકતા હોય તો ખૂબ સરસ, અને હું અપીલ કરીશ કે આવતીકાલે પણ અમારો કેમ્પસમાં આ ઓપન છે, બ્લડ ડ્રાઈવનું બ્લડ ડ્રાઈવ પણ ઓપન છે. તો સ્વૈચ્છિક રીતે જે વાલી મિત્રો હોય કે વાલી મિત્રોના મિત્ર વર્તુળ હોય તેઓ આવી શકે છે અને આનો લાભ લઈ શકે છે, ખૂબ સારું નોલેજનો લાભ લઈ શકે છે. Thank you. અસ્તુ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો શાળાના ટ્રસ્ટી એવા રાકેશભાઈ કાલાવડિયા જેઓ પણ આ સમગ્ર મામલે ચિતાર આપી રહ્યા છે. શું કહે છે રાકેશભાઈ કાલાવડિયા, આવો સાંભળીએ.
મારું નામ રાકેશ કાલાવડિયા છે. હું એબી સ્કૂલના ટ્રસ્ટી છું. આજે આપણે સ્કૂલની અંદર આજે અને આવતીકાલે એમ બે દિવસ મેગા સાયન્સ ફેર અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. એકથી આઠના વિદ્યાર્થીઓ એ સાયન્સ કેમ્પના સાયન્સ કેમ્પના બધા પ્રોજેક્ટ બનાવેલા છે અને લગભગ બસ ચારસો ને પંચ્યાસી જેટલા projects C B S E, G S E B Gujarat board English medium અને G S E B Gujarat board Gujarati medium એ બધા વિદ્યાર્થીઓ મળીને ચારસો ને પંચ્યાસી જેટલા પ્રોજેક્ટ સાયન્સના બનાવેલા છે. આ મેગા સાયન્સ ફેરની સાથે સાથે આપણે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલું છે અને લગભગ બસો પ્લસ બ્લડની બોટલ્સ કલેક્ટ કરવાનું ટાર્ગેટ રાખેલો છે, જેની અંદર સ્કૂલનો સ્ટાફ અને વાલીઓ એ બધા જ પોતાનો બ્લડ ડોનેશનની અંદર સહકાર આપશે. આપણે દર વર્ષે આવી રીતે સાયન્સ ફેરનું આયોજન કરીએ છીએ અને બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરીએ છીએ.
તો સાયન્સ ફેર એ વિદ્યાર્થીઓમાં રહેલી શક્તિને બહાર લાવવા માટેનો એક અનેરો પ્રયાસ હોય છે અને દર વર્ષે એબી સ્કૂલ ખાતે આ સાયન્સ મેગા સાયન્સ ફેરનું આયોજન થતું હોય છે અને આ વર્ષે પણ તે મુજબ થયું છે અને તેની સાથે રક્તદાન કેમ્પ પણ યોજવામાં આવતો હોય છે અને આ રક્તદાન કેમ્પમાં બસો જેટલા યુનિટ રક્ત એકત્ર કરવાનો ટાર્ગેટ જે શાળા દ્વારા રાખવામાં આવ્યો છે, ખૂબ સારી બાબત કહી શકાય અને શાળા દ્વારા આ રીતે વિદ્યાર્થીઓના વિકાસ માટે ઉમદા કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.